નમસ્તે ગ્રાહક મિત્રો, આજે ફરીથી એકદમ લૂઝ ફેબ્રિકમાં અને એકદમ અત્યારની હિટ ડિઝાઇન છે જે રિપીટમાં લઈને આવી ગયા છીએ. જોઈ લો તમે, મોરપીચ કલર રહેવાનો છે અને એકદમ વેટલેસ ફેબ્રિકમાં, લૂઝ મટીરિયલમાં તમે રનિંગ વેરમાં પહેરી શકો ને એ ટાઈપની એકદમ ફેન્સી ડિઝાઇન ઉપર છે. એકદમ મસ્ત ડિઝાઇન છે. કપડું પણ એકદમ સોફ્ટ આવશે, રનિંગ વેરમાં પહેરો એવું. પાંચ કલરનું મેચિંગ રહેવાનું છે અને નવી વેરાયટી છે. બ્લાઉઝની વાત કરીએ તો એનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ પણ મોર પીચ કલરમાં ઝીણી બોક્સ પેટર્ન ઉપર આખું બ્લાઉઝ આપેલું છે. કલરની વાત કરીએ તો કલર પણ ઓપન કરીને બતાવી દઈશ. તે પહેલાં ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોમાં શેર કરી દેજો, જેથી પહેલી નોટિફિકેશન તમારા સુધી જલ્દી પહોંચે. કલરની વાત કરીએ તો આ પાંચ કલર રહેવાના છે. એના એક છે આ મહેંદી કલર રહેવાનો છે, કે આ ઓપન છે મોરપીચ કલર રહેવાનો છે. જે કોઈ કલર ગમે તે સ્ક્રીનશોટ લેવાનું નહીં ભૂલતા. તમારા મિત્રોમાં શેર પણ કરી દેજો. લિમિટેડ સ્ટોક છે, જેથી વહેલા તે પહેલાંના ધોરણે તમારો ઓર્ડર બુક થઈ જાય. જોઈ લો, એક આ છે મરૂન કલર છે, એક આ રહેવાનો છે મહેંદી કલર રહેવાનો છે અને એક આ આવશે બીટ કલર. જે કોઈ પીસ ગમે તે જલ્દીથી ઓર્ડર બુક કરાવો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે. ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી, તેના માટે તમારે એડવાન્સ પેમેન્ટ કરવાનું રહેશે. તો જલ્દી તમારો ઓર્ડર બુક કરાવો. Thank you for Aradhana Silk Palace.